વીજળી બારુ જવા માટે અમે લોકો તો અત્યારે નીકળી ગયા છીએ, પણ અહીંયાનો રસ્તો બહુ જ થ્રિલર છે. વરસાદના કારણે કીચડ ભરાઈ ગયું છે અને બંને બાજુ બાવળ છે, તો બાવળના કારણે બાવળ વચ્ચે રસ્તાની વચ્ચે આવી ગયા છે. તો અહીંયા કાનો ગાડી લઈને એકલો નીકળી ગયો છે અને અહીંયા તમે રસ્તો જોઈ શકો છો, આ રસ્તાની હાલત છે. આ સાઈડ છે એ દરિયો દેખાય છે, અહીંયા જે દેખાય છે એ દરિયો છે. ધ્યાન ન રાખ્યું તો સ્લીપ પણ થઈ જવાય. આ તમે જુઓ અહીંયાનો રસ્તો, બંને બાજુથી બાવળ ટચ થઈ ગયા છે. પણ એક વખત આ થ્રિલર એન્જોયમેન્ટ કરવું પણ જરૂરી છે, કેમ કે આ યાદગાર રહી જાય. આ ટ્રાવેલિંગ એકદમ યાદગાર રહેવાની છે. વીજળી બારુ જવા નીકળી તો ગયા છીએ, પણ અહીંયાના રસ્તા બહુ જ ખરાબ છે અત્યારે ચોમાસાના કારણે. તો હજુ પહોંચવું અઘરું છે, કેમ કે બે બાજુ બાવળ છે, રસ્તામાં ખાબોચિયા એકલા ભરેલા છે. એટલે હું તો વોકિંગ કરીને જાઉં છું, પણ કાનો નીકળી ગયો છે. ખાબોચિયા પણ કેટલા ઊંડા છે એ ખબર નથી પડતી. ઓય બાપરે, બહુ જ હાર્ડ છે. ચોમાસામાં વરસાદના કારણે આ રસ્તા ખરાબ હોય છે, ઉનાળામાં અહીંયા કોઈ પ્રોબ્લેમ આવતી નથી. તો તમે પણ ફ્રેન્ડ્સ જોડાયેલા રહો વિડીયોમાં આગળ. આજે તો એવું થઈ ગયું છે, ટ્રેકિંગ પણ થઈ ગયું છે અને હવે અંદર વાડીમાંથી જતા રહીએ. હા હા, આ વીજળી બારુ અહીંયા છે, જે અહીંયાથી ઉપરથી ને કાંઈ આવું દેખાય છે, જ્યાં અત્યારે તો બધી ગ્રીલો મૂકી દીધી છે. આ છે અહીંયાનું આ vijali baru. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા ન્યૂ ફ્રેશ વિડીયોમાં. તો સૌને પહેલા જય બાપા સીતારામ. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ વીજળી બારુ, જે મહુવા સિટીની નજીક આવ્યું છે, અરબી સમુદ્રના કિનારા પર. ગાઈસ, અહીંયા વર્ષો પહેલા ભયંકર વીજળી પડી હતી અને બે પહાડની વચ્ચે બહુ મોટો હોલ પાડી દીધો હતો. તો ચલો આજે ત્યાં જઈએ અને વિઝિટ કરીએ વીજળી બારુના. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, આ બે પહાડની વચ્ચે એક નાનો અમથો રસ્તો છે. આ રસ્તામાં ટ્રેકિંગ કરીને જવાનું રહે છે અને આજે દરિયાના પણ મોજા ખૂબ જ ઉછળે છે, એ તમે આ કિનારા પર જોઈ શકો છો. જો આ મોજા આવે છે એ દરિયાના, કેમ કે પૂનમ એટલે કે બે દિવસ પછી પૂનમ છે અને દરિયામાં ભરતી ફૂલ આવેલી છે. અહીંયાનો નજારો ખૂબ જ બ્યુટીફુલ છે. રસ્તામાં આવવામાં થોડી તકલીફ થઈ, પણ અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કે શું સુંદર જગ્યા પર અમે આવી ગયા છીએ એવું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈએ વીજળી બારુ.
અહીંયાથી જે નજારો દેખાય છે ને ભાઈ, બહુ ગજબ નજારો છે. અહીંયાથી આગળ તમને સમંદર દેખાય છે અને બંને બાજુ પહાડની દિવાલો છે. આવા પ્લેસ પર આવ્યા પછી લાગે છે કે ભાઈ કાંઈ ટ્રાવેલ કર્યું છે, બાકી તો એવું લાગે ખાલી ને ખાલી ટાઈમ વેસ્ટ. પણ અહીંયા આવ્યા પછી તમારે મેઇન વોકિંગ કરવામાં ધ્યાન રાખવું પડશે, કેમ કે આ ઢાળ વાળો રસ્તો છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ vijali baru જવા માટે રસ્તા પર. આ રસ્તાની સીડી છે લાકડાની, એટલે સંભાળીને જવું એ જરૂરી છે, કેમ કે દરિયો પણ નજીકમાં છે. જો એક પગ લસર્યો એટલે
તો આંગળી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહી લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામ, અંજની પુત્ર પવન સુત નામા. અહીંયા જલ્દી જલ્દી હવે મંદિર તક જવું પડશે, કેમ કે દરિયાના મોજા આવતા જાય છે. એટલે મને એવું લાગે છે કે આ જે પ્લેસ દેખાય છે ને, એ પ્લેસ છે vijali baru અહીંયાનું. આ પ્લેસ છે vijali baru અને અહીંયા છે આ ભયંકર દરિયો, અરબ સમંદર છે આ.
ફ્રેન્ડ્સ, હજારો વર્ષ પહેલા અહીં ડુંગર ઉપર વીજળી પડવાની ઘટના બની હતી. આ વીજળી ડુંગરમાં સમાઈ ગઈ હતી. ત્યારબાદ અહીં એક મોટી ગુફા બની ગઈ હતી. વર્તમાન સમયમાં પણ એ ગુફા અહીંયા છે. આ ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. શ્રાવણ માસમાં અહીં મોટી સંખ્યામાં લોકો આવે છે ભગવાન ભોળાનાથના દર્શન કરવા અને ધન્ય અનુભવે છે.
અત્યારે તો આ પ્લેસ બંધ છે, અહીંયા લોક મારેલો છે અને પાછળ તમે સમંદર જોઈ શકો છો. આ પ્લેસ છે ફ્રેન્ડ્સ vijali baru અને આ હોલ પરથી વીજળી પડી હતી ઉપરથી ને, અને અહીંયા આવડો મોટો આ હોલ કરી નાખ્યો છે ડુંગરાની વચ્ચે.
અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે વીજળી પડવાના કારણે અહીંયા ખૂબ જ મોટો હોલ બની ગયો છે અને એ હોલમાં એક આશ્રમ પણ બનાવી નાખ્યું છે અને ભગવાન મહાદેવનું મંદિર પણ છે. અને આનું આ જગ્યાનું નામ છે ગુપ્ત કાશી તપોભૂમિ.
તો ફ્રેન્ડ, vijali baru જોયા પછી હવે અમે ઉતાવળ રાખીને અહીંયાથી ને બહાર નીકળી રહ્યા છીએ, કેમ કે દરિયામાં અત્યારે ભરતી હોવાના કારણે પાણી અહીંયા ઉપર સુધી આવી જાય છે, એટલે જેટલું ઝડપી બને એટલું અમે જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. હવે ચલો ભાઈ ભાગો, કેમ કે અહીંયા મોજાની હાઈટ વધતી જાય છે અને પાણી ઉપર સુધી પહોંચતું જાય છે ધીમે ધીમે. તમે આ જોવો મોજાની હાઈટ ખાલી, હા હા ગજબ મોજાની હાઈટ થાય છે.
ફ્રેન્ડ્સ, આ જગ્યા ભાવનગર જિલ્લાના મહુવા શહેરની બંદર રોડ પર આવેલી રહસ્યમય જગ્યા છે, જેને ગુપ્ત કાશી તપોભૂમિ અથવા તો વીજળી બારા પણ કહેવાય છે. વર્ષો પહેલા ફ્રેન્ડ્સ અહીંયા પડી હતી વીજળી ધડાંગ દારાની અને આ મોટા પહાડની વચ્ચે હોલ પાડી દીધો હતો. તમે અહીંયા જોઈ શકો છો.
આકાશમાંથી આ વીજળી સીધી પડી આના પર અને અહીંયા પડી ગયું છે મોટું જબરું બારું. તો ફ્રેન્ડ્સ, આ હતું મહુવામાં આવેલું વીજળી બારું, જે મેં તમને આખો વિડીયોમાં બતાવ્યું છે અને આની હિસ્ટ્રી પણ જાણ કરી છે. તો આ video તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને જેણે પણ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દીથી જઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વિડીયોમાં. Thanks for watching guys.